કુબેરનગરમાં આવેલ આઝાદ મેદાન પાસે આવેલ મુસ્કાન બ્યુટી પાર્લરમાં ઘરકંકાસના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં પેટ્રોલ છાંટી આગ લગાડવામાં આવી. આગ લગાડનાર વ્યક્તિ અશોક રાજપૂત નામનો હતો, જેણે પેટ્રોલ સાથે મા અને દીકરીને સળગાવી નાખ્યા. હાલ જેઓ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. જેમાં ફાયર અધિકારીએ બ્યુટી પાર્લરમાં કામ કરતા બહેનનું નિવેદન લીધેલ, જેમાં જાણવા મળેલ કે અશોક રાજપૂત અને તેમની પત્ની વચ્ચે છેલ્લા ઘણા સમયથી ઘરેલું કંકાસ ચાલી રહ્યા હતા, જેમાં હાલ અશોક રાજપૂતને સરદારનગર પોલીસે પકડી પાડેલ છે. આ અંગે વધુ માહિતી મળેલ નથી. Rajubhai Sata, A B Plus News, Ahmedabad.
સળગી ગયા છે બેન જયાબેન. એમના પહેલાં બી લગ્ન થયેલા અને પછી છૂટાછેડા થયા અને પછી આજે આ કામનો જે આરોપી છે અશોક બાબુભાઈ રાજપૂત, એની સાથે એમને પ્રેમ લગ્ન કરેલા અને છેલ્લા બે ત્રણ મહિનાથી એમને કંઈક ઘરકંકાસ ચાલતું હતું.
ત્યાં મુસ્કાન બ્યુટી પાર્લર જે વિક્ટીમનો જે મુસ્કાન બ્યુટી પાર્લર ત્યાં ચાલતું હતું, ત્યાં એ આવીને જ્વલન જ્વલનશીલ પદાર્થ એના પર નાખ્યું અને પછી એને સળગાવી દીધું. તો અત્યારે આટલી માહિતી પોલીસ પાસે આવી છે, એના ઉપરથી વધુ માહિતી અમને.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.